Vadodara મહાનગરપાલિકાએ વેરો બાકી હોય તેવી અનેક જગ્યાઓ પર સીલ માર્યું છે. મહાનગરપાલિકાની ટીમ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. અલગ અલગ જગ્યા પર, જે જગ્યા પર વેરો બાકી હોય ત્યાં સીલ મારવાની કામગીરી કરવામાં આવી રહી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન બાકી મિલકત વેરા નહીં ભરનાર લોકોને કોમર્શિયલ મિલકતોને સીલ કરવાનું શરૂ કર્યું છે અને તે જ અંતર્ગત એક જ દિવસમાં પાલિકાએ સપાટો બોલાવ્યો છે. વેરો નહીં ભરનાર સામે લાલ આંખ કરી છે, એટલે કે તેઓમાં પણ દોડધામ મચી જવા પામ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ષ 2024-25ના બજેટમાં મિલકત વેરાની આવક 724 કરોડ થવાનો અંદાજ મૂક્યો છે. એડવાન્સ વેરા બિલ તેમજ મિલકત ધારક 10% રિબેટ આપવાની યોજના પણ અમલમાં મુકાઈ હતી. ગ્રાહકો લાભ લેતા જ વીએમસીને 200 કરોડની આવક થઈ હતી. ત્યારબાદ રહેણાંક અને કોમર્શિયલ વેરા બિલ 80% વ્યાજ માફીની યોજના પણ હાલ ચાલુ છે, છતાં પણ મિલકત ધારકો વેરો નથી ભરતા. થોડા દિવસ પહેલા જ મુદ્દતમાં પણ વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ વેરો ન ભરનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ઉત્તર ઝોનમાં સમાવિષ્ટ વોર્ડ નંબર 7 દ્વારા 2 દિવસમાં 25થી વધુ મિલકતો સીલ કરવામાં આવી છે. તમામ લોકોને વેરો ભરવા માટે સૂચના પણ આપવામાં આવી છે.
ગઈકાલથી ઉપરી મળેલ સૂચના અન્વયે ગઈકાલથી કાર્યવાહી, જેઓના પાછલા બાકી પૈસા બાકી છે ઘણા વર્ષોના, તેઓને સ્કીમની જાણકારી બી મળે અને તેઓને સીલ મારીને લાભ લઈ શકે એવી કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે લગભગ અમારી વોર્ડમાંથી 12 સીલ માર્યા હતા અને આજે પણ કાર્યવાહી ચાલુ છે, જેમાં લગભગ 15 સીલ માર્યા છે, મારવાની કાર્યવાહી પૂર્ણ કરેલી છે.
સાહેબ, શું મેસેજ આપવામાં આવે છે ખાસ કરીને આ લોકોને?
લોકોને મેસેજ એ છે કે ઘણા વર્ષોથી બાકી છે. હાલમાં કોર્પોરેશન દ્વારા રિબેટ યોજનાનો લાભ આપવામાં આવી રહ્યો છે. વ્યાજ પેટે 80% જેવી રકમ માફ છે, તો પ્રચાર થાય અને લોકોને આ લાભ મળી રહે તે હેતુથી પણ આ કાર્યવાહી ચાલી રહી છે.
સાહેબ, આ કામગીરી કેટલા દિવસ સુધી ચાલુ રહેશે?
કામગીરી કન્ટિન્યુ ચાલશે. ટાર્ગેટ એચીવ કરવા માટેનો આ કાયદેસરની કાર્યવાહી ચાલી રહી છે.